ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આગળના વિડીયોમાં આપણે નવમા પાઠનું સ્વાધ્યાય જોઈ રહ્યા હતા. દરેક વિદ્યાર્થી મિત્રો, કલરવની ચોપડીકારો પાઠ નવ, પોપટે ખાધી પાકી કેરી. આપણે થોડું સ્વાધ્યાય જોઈ ગયા છે, તો હવે જ્યાંથી બાકી છે ત્યાંથી આપણે શરૂઆત કરીએ. તો દરેક વિદ્યાર્થી મિત્રો, કલરવની ચોપડી કરો અને પાના નંબર સો. ચાલો, અહીંયા આપણે સાંભળો અને બોલો, બરાબર છે? અહીંયા આપણને શબ્દ આપ્યા છે, એ શબ્દ તમારે સાંભળવાના છે, એટલે કે મેડમ બોલે છે તે તમારે સાંભળવાના છે અને તમારે પણ બોલવાના છે. ચાલો, ભણ, ઢણ, ઢમર, જમર, યાર્ડ, નાડ, ફાનસ, કાનસ, ભીત, જીત, ફિરકી, પારકી, દેશ, ફડાક, ધરાક અને ફુંદરડી. ચાલો આગળ જોઈએ આપણે. ચોખા, કારો, ઘોડો, મોટી, અરીસો, પાયો, પાટો, લખોટી, વાળો, કોલસો. ચાલો, ભર, ભરો, ફર, ફરો, બરડ, બરડો, ખેતર, ખેતરો, ચણો, ચણા, કાંસકો, કાંસકા, કૂતરો, કૂતરા, કાચબો, કાચબા, ઘોડો, ઘોડા, ચમચો, ચમચા, દડો, દડા, ફુવારો, ફુવારા. દરેક વિદ્યાર્થી મિત્રોએ આજે છે નમૂના પ્રમાણે તે તમારે તમારી નોટબુકની અંદર લખવાનું છે. દરેક વિદ્યાર્થી મિત્રોએ આ હોમવર્ક કરવાનું છે. પોતાની નોટબુકની અંદર આ બે વસ્તુ તમારે બબ્બે વાર લખવાનું રહેશે. આગળ જોઈએ રંગપૂરો. જો તમને અહીંયા આગળ સરસ મજાનું પોપટનું ચિત્ર આપ્યું છે, તો તમને બધાને ખબર છે પોપટની અંદર કયો રંગ હોય છે? લીલો રંગ. એની ચાંચમાં કયો રંગ હોય છે? લાલ રંગ, બરાબર ને? ચાલો, લીમડાની ડાળીએ બેઠો પોપટ, લીંબોળી ખાય છે કટ કટ, વાંકી લાલ ચાંચ છે કેવી મજાની, બોલે મધુરી મીઠી વાણી, ઊંચે ઊંચે ઉડતા ઝટ ઝટ ઝટ. લીમડાની ડાળીએ બેઠો પોપટ, લીંબોળી ખાય છે કટકટ, વાંકી લાલ ચાંચ છે કેવી મજાની, બોલે મધુરી મીઠી વાણી, ઊંચે ઉડે ઉડે ઊંચે ઊંચે ઉડતા ઝટ ઝટ. જો અહીંયા પોપટની અંદર તમારે સરસ મજાનો રંગ પૂરવાનો છે. મેડમે કીધો તે પ્રમાણે પોપટની અંદર કયો રંગ આવશે? લીલો. એની ચાંચમાં લાલ અને ડાળી પર કથ્થાઈ. ચાલો હવે ગાઓ.
કાગડો કારો ને કાકા કરે, કાગડો ઊંચે આકાશે ઉડે, કોયલ કારીને કૂ કૂ કરે, કોયલ આંબાની ડાળે ઝૂલે, કબૂતર ભોરું ને ઘૂ ઘૂ કરે, કબૂતર ફેર ફુંદરડી ફરે, પોપટ લીલો ને મીઠું મીઠું બોલે, પોપટ ડાળે બેસીને ડોલે, ચકલી નાની ને ચી ચી કરે, ચકલી ફર ફર ઉડે. જો અહીંયા ગાડી આપણને પાંચ પક્ષીઓની વાત કરવામાં આવી છે. કાગડો કારો ને કાકા કરે છે. કાગડો કેવો છે? કારો છે. અને તે શું કરે છે? કા કા કરે છે. કોયલ કારીને કૂ કૂ કરે છે. કોયલ બી કેવી છે? કાળી છે અને કૂ કૂ કરે છે. ને કોયલ ક્યાં રહે છે? આંબાની ડાળે ઝૂલે છે. કબૂતર ભોરું ને ઘૂ ઘૂ કરે છે. કબૂતર શું કરે છે? ગોળ ગોળ ફેર ફુંદરડી ફરે છે. પોપટ લીલો ને મીઠું મીઠું બોલે છે. પોપટ કેવો છે? લીલા રંગનો છે અને મીઠું મીઠું બોલે છે. પોપટ ડાળે બેસીને ડોલે ને ચકલી નાની ને ચી ચી કરે, ચકલી ફર ફર ઉડે. ચાલો, અહીંયા તમારે હવે રંગ પૂરવાનો છે. ભ ભમરડાની અંદર ભ, ય યતિનો ય, ય યજ્ઞનો ય, ઢ ધજાનો ઢ અને ફ ફટાકડાનો ફ. આ ચાર મૂળાક્ષરોની અંદર તમારે સરસ મજાનો રંગ પૂરવાનો છે. ચાલો, ટપકા જોડો અને લખો. જો અહીંયા પણ તમારે શું કરવાનું છે? ટપકા જોડવાના છે અને લખવાના છે. ભ ભમરડાનો ભ, ય યતિનો ય, ઢ ધજાનો ધ અને ફ ફટાકડાનો ફ. પછી અને બે માત્ર ઐ અને કાનો કાનો અને બે માત્ર ઔ. બરાબર? આટલા મૂળાક્ષરો તમારે લખવાના છે અને બહુ જોર જોરથી વાંચવાના અને બોલવાના પણ છે. કયા કયા છે? તો ભ ભમરડાનો ભ, ય યતિનો ય, ઢ ધજાનો ઢ, ફ ફટાકડાનો ફ, અને બે માત્ર ઐ અને કાનો માત્ર ઔ. ચાલો, અહીંયા પણ ભ અને કાનો માત્ર ભો, યને કાનો માત્ર યો, ઢને કાનો માત્ર ઢો અને ફને કાનો માત્ર ફો, ફને કાનો અને બે માત્ર ફૌ. આટલા મૂળાક્ષરો તમારે જોઈ જોઈને સરસ રીતે લખવાના છે. વાંચો અને લખો. સૌ, પૌવા, ગૌશાળા, ગૌતમ, ગૌરવ, કૌશિક, સૌરભ, ભૌતિક, ભૌમિક અને સૌરવ. ભીંડાનું શાક, ગાયના શિંગડા, હાથીની પૂંછડી, રેતીનો ઢગલો, બોરનો ઠળિયો, કાચની શીશી, લાકડાની ખુરશી. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ સરસ રીતે આ લખવાનું છે અને બોલતું પણ જવાનું છે. દોરતા શીખો. જો તમને અહીંયા ગાડી સૌથી પહેલાં મોરનું ચિત્ર કેવી રીતે દોરવાનું છે તે તમને અહીંયા દોરતા શીખવ્યું છે. પહેલાં આ રીતે ચાંચ દોરો, ડોક દોરો, પછી પગ દોરો, બરાબર, પીછા દોરો. સરસ રીતે અહીંયા પણ તમને ચિત્ર દોરતા શીખવ્યું છે. તો આ રીતે તમારે અહીંયા બંને ચિત્ર દોરવાના છે, બરાબર છે ને? આગળ જોઈએ, ઉદાહરણ પ્રમાણે લખો. જો હવે અહીંયા આગળ આપણે ઉદાહરણ પ્રમાણે લખવાનું છે. મેં તમને આગળ પેલું નોટમાં લખવા આપેલું ને, એ પ્રમાણે ભર ભરો, ભણ ભણો. શું લખાશે? ભણો. ફળ ફળો, જમ જમો, તર તરો, વાંચ વાંચો, નાચ નાચો, ચાલ ચાલો. બરાબર છે? શું કરવાનું છે? સાથે કાનો અને એક માત્ર લગાવવાનો છે. દરેક વિદ્યાર્થી મિત્રોએ આ રીતે લખવાનું છે. ભણ ભરો, ભણ ભણો, પછી ફળ ફળો, જમ જમો, તર તરો, વાંચ વાંચો, નાચ નાચો, ચાલ ચાલો. ચાલો, અહીંયા આ રીતે લખાઈ ગયું દરેક વિદ્યાર્થી મિત્રોનું. આગળ જોઈએ આપણે ચીટકકામ. સમાચાર પત્રોમાંથી પશુ પંખી કે ફૂલ છોડના ચિત્રો કાપીને ચોંટાડો. જો અહીંયા ગાડી તમારે પશુ પક્ષી કે ફૂલ છોડના અહીંયા ગાડી તમારે શામાંથી કાપવાના છે? જેના ઘરે પેપર આવતા હોય એમાંથી તમારે કટિંગ કરવાનું છે અને કટિંગ કરીને તમારે અહીંયા ગાડી એને ચોંટાડવાનું છે અને નીચે તમારે એનું નામ લખવાનું છે. દાખલા તરીકે તમે અહીંયા મોરનું ચિત્ર ચોંટાડો તો તમારે અહીંયા ગાડી નીચે લખવાનું મોર. અહીંયા ગાયનું ચિત્ર ચોંટાડો તો તમારે અહીંયા લખવાનું ગાય, બરાબર? એવી જ રીતે નીચે કોઈ પણ ફૂલનું ચોંટાડો, ગુલાબનું ચોંટાડો તો ગુલાબ. આ રીતે તમારે અહીંયા નીચે એનું નામ લખવાનું છે. કોઈ પણ ચિત્ર તમે અહીંયા ચોંટાડી શકો છો અને નીચે તેનું નામ લખવાનું છે. મનગમતા પંખીના પીછા ચોંટાડો. જો આ પણ તમારે કટિંગ કરવાનું છે, પીછા ચોંટાડવાના. એટલે તમે કોઈ પણ પક્ષીના ચિત્ર પીછા લાવીને તમે દાખલા તરીકે ચકલીનું, પોપટનું, મોરનું કોઈ પણ અહીંયા પીછું લાવીને તમારે અહીંયા ચોંટાડવાનું છે. મનગમતા એટલે કે તમને જે ગમતું હોય તે પીછું લાવીને તમે અહીંયા ચોંટાડી શકો છો. આગળ જોઈએ, નવો શબ્દ લખો. જો અહીંયા કઈ રીતે શબ્દ લખેલો છે તમે જોયું? અહીંયા આ ભા છે એટલે અહીંયા ભા લખ્યું અને આ જી એટલે અહીંયા જી, એટલે ભા જી. ચાલો, એવી રીતે બીજું આપણે અહીંયા આગળ ફ છે એટલે આપણે અહીંયા લખીએ ફ અને અહીંયા રનું છે એટલે આપણે લખીએ ર. તો કયો શબ્દ બન્યો? ફ ર. કયો શબ્દ બન્યો? ફ ર. ચાલો આગળ જોઈએ આપણે.
અહીંયા ગાય પૂછે તો આપણે ગા લીધું અને અહીંયા કયો કલર, રંગીન કલરમાં ય, એટલે કયો શબ્દ બન્યો? ગાય. ચાલો, અહીંયા ગાડી આપણને ધ, બરાબર? પછી અહીંયા શું લખ્યું છે? જા, એટલે ધ જા. કયો શબ્દ બન્યો? ઢ જા. આગળ જોઈએ આપણે તો અહીંયા ફો છે એટલે આપણે અહીંયા લખીશું ફો અને અહીંયા ન લખ્યું છે એટલે આપણે અહીંયા લખીશું ન. તો કયો શબ્દ બન્યો? ફોન. બરાબર છે. ચલો, અહીંયા બા, તો બા એ ત્રણ અક્ષર આવ્યું, બા, ર અને આ ત, એટલે કયો શબ્દ બન્યો? ભારત. ચલો, અહીંયા એવી રીતે ઈ, ય અને ર, એટલે ઈ ય ર. કયો શબ્દ બન્યો? ઈ ય ર. આગળ જોઈએ આપણે ભૌ. કયો શબ્દ છે પહેલો? ભૌ, પછી તી અને ક, ભૌતિક. કયો શબ્દ બન્યો? ભૌતિક. ચલો, આ બાજુ કયો શબ્દ બનશે બોલો જોઈએ દરેક વિદ્યાર્થી મિત્રો જાતે. સરસ. નવ સા ડ. શું બન્યું? નવ સા ડ. કયો શબ્દ બન્યો? નવ સા ડ. ચાલો, બધા વિદ્યાર્થી મિત્રોનું અહીંયા લખાઈ ગયું. આગળ જોઈએ આપણે લખો. ચાલો, પક્ષી, રંગ અને અવાજ. ચાલો, અહીંયા આગળ આપણને પક્ષીના નામ આપ્યા છે. ચાલો, મોર કેવો હોય છે? રંગબેરંગી. મોર કેવો હોય છે? રંગબેરંગી. ચાલો, એનો અવાજ કેવો હોય છે? ટેવ ટેવ ટેવ, બરાબર ને? ચાલો, કાગડો કારો. કાગડાનો રંગ કેવો હોય છે? કારો. એ શું કરે? કા કા, બરાબર. ચકલી. ચકલી કેવી હોય છે? બોલો જોઈએ. કથ્થાઈ બદામી કલરની, બરાબર ને? ચકલી કેવી હોય છે? આપણે કથ્થાઈ કલર લખીએ. ચાલો, એ શું કરે? ચી ચી ચી. શું કરે? ચી ચી. ચાલો, કબૂતર કેવું હોય છે? રાખોડી રંગનું. કેવું હોય છે? રાખોડી રંગનું. એ શું કરે? ગુ ગુ. શું કરે? ગુ ગુ, બરાબર ને? ચાલો, શું કીધું? કોયલ કાળી હોય, કૂ કૂ કરે. મોર કેવું હોય? રંગબેરંગી, તો શું કરે? ટેઉ ટેઉ. ચાલો, કાગડો કાળો એટલે શું કરે? કા કા કા. ચકલી કઠ્ઠાઈ હોય તો તે શું કરે? ચી ચી ચી. ચલો, કબૂતર રાખોડી રંગનું, તે શું કરે? ગુ ગુ ગુ. ચાલો, લખાઈ ગયું બધાનું અહીંયા સુધી. આગળ જોઈએ. જોડો અને ચિત્ર પૂર્ણ કરો. તમારે અહીંયા આગળ અમુક ચિત્ર, એક દાખલા કોઈ પણ એક ચિત્રનું કટિંગ કરવાનું છે અને તેને જોડીને અહીંયા આગળ ચિત્ર પૂર્ણ કરવાનું છે. ચલો, અહીંયા આપણો આ પાઠ પૂર્ણ થાય છે. હવે આપણે નવા પાઠ અને નવા વિડીયો સાથે ફરી મળીશું.